ભોળાનાથને ભજો છો તો ભોળાનાથમાં પૂરી શ્રદ્ધા. એ તમારા માટે સર્વોપચારી, સર્વોપરી અને સર્વાવતારી ભોળાનાથ. માતાજીને ભજતા હોય તો આપણી મા પરાંબા ભગવતી આપણા માટે સર્વોપરી, અને એ જ જુદા જુદા રૂપે પ્રગટ થાય. મા કાળીને કલ્યાણી હો મા, જ્યાં જોઉં ત્યાં જોગમાયા. એ માને પેલા તે યુગમાં જાણી મોરી માં, જ્યાં જોઉં ત્યાં જોગમાં. આપણા સનાતન ધર્મમાં પંચદેવોપાસનાની વાત છે. પાંચ દેવો: સૂર્ય, ગણેશ, પરાંબા ભગવતી માતાજી, ભોળાનાથ અને વિષ્ણુ ભગવાન. આ પંચદેવો સનાતન ધર્મમાં એ પાંચે દેવતાઓના અનુસાર તમારા ઈષ્ટદેવ પ્રમાણે પંચાયતનની રચના થાય. સૂર્ય પંચાયતન, ગણેશ પંચાયતન, દેવી પંચાયતન, શિવ પંચાયતન, વિષ્ણુ પંચાયતન. હોય તો આ પાંચેય મૂર્તિ, પણ સૂર્ય પંચાયતનની રચનામાં સૂર્યનારાયણ વચ્ચે ઈષ્ટ. આપણે સુરત દેવળ, અમને સૂર્યનારાયણને ભજનારા આપણા આ ક્ષત્રિયો સૂર્યનારાયણને ભજનારા ભગવાન રામ સૂર્યવંશમાં પ્રગટ થયા છે. સૂર્યના મંદિરો છે આપણે ત્યાં. સૂર્યની ઉપાસના કેન્દ્ર સ્થાને, પણ એમાં પછી સૂર્ય વચ્ચે હોય તો એક બાજુ ગણેશ, એક બાજુ માતાજી, એક બાજુ શિવજી અને એક બાજુ વિષ્ણુ. એ ચારેય પાછા હારોહાર હોય ત્યારે સૂર્ય પંચાયતન થાય. ગણેશ પંચાયતનમાં તો ગણપતિ બાપાની મૂર્તિ વચ્ચે આવે અને એમાં આ બાજુ માતાજી, એના પાછા નિયમ છે કે ક્યાં માતાજી કઈ બાજુ આવશે, શિવજી કઈ બાજુ મુકાશે, અહીંયા ગણેશની સ્થાપના કઈ બાજુ થશે, અહીંયા વિષ્ણુની સ્થાપના કઈ બાજુ થશે. માતાજી વચ્ચે આવે એટલે દેવી પંચાયતનની રચના થાય. એ જ રીતે શિવ પંચાયતન હોય તો શિવ વચ્ચે, શિવ સર્વોપરી અને શિવ સર્વાવતારી. શિવપુરાણ વાંચો એટલે શિવજીના કેટલા અવતારોની કથા છે. આ બધા શિવજીના અવતારો છે, શિવ અવતારી છે. કૃષ્ણ પરમાત્મા ભાગવત વાંચો તો આ બધા અવતારોની કથા, 24 અવતારોની કથા. અને એમાં વૈષ્ણવો એમ કહે કે કૃષ્ણ અવતાર નથી, કૃષ્ણ અવતારી છે. એટલે કે બધા અવતારોનો અવતાર, એટલે કે સર્વોપરી, એટલે કે સર્વાવતારી કૃષ્ણ પરમાત્મા, રાધા કૃષ્ણ દેવ.
કૃષ્ણને ભજનારા માટે સર્વાવતારી, સર્વોપરી. કારણ કે કૃષ્ણ પરમાત્મા કહે છે, અનન્યાંશ્ચિંતયંતો મામ યે જનાઃ પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. તમારા માટે તમારા ઈષ્ટ સર્વોપરી છે, તમારા માટે તમારા ઈષ્ટ સર્વાવતારી છે. એ જ રીતે વિષ્ણુ પંચાયતનની રચના થાય તો આપણા સનાતન ધર્મમાં આ પંચદેવની ઉપાસનાનું મહત્વ છે. અને એમાંથી એકેયને કાઢી નાખો ને તમે તમારી મનમાની કરો અને તમે એકેયને કાઢી નાખો કે આ હટાવો, આપણે આ માતાજીને હટાવો, તો આપણા ઈષ્ટ હોય ને એ જ આપણી સામે ક્યાં ગયા, દેવીમાં ક્યાં, એટલે કેમ કાઢી નાખ્યા, કેમ હટાવ્યા? એ દેવ નારાજ થાય. સહજાનંદ સ્વામી મહારાજની કેટલી સમજદારીપૂર્ણ અને ઉદારતાપૂર્ણ વિચારધારા કે અમારા આશ્રિત એવા હરિભક્ત જો બ્રાહ્મણ હોય તો એણે પહેલા શિવજીનું ત્રિપુંડ્ર કરવું, પહેલા શિવજીવાળું શૈવી પરંપરાનું ત્રિપુંડ્ર કરવું અને પછી ઉર્ધ્વ તિલક એણે કરવું. યે આપણા મહાપુરુષો પ્રત્યે વફાદાર રહી, એમની વાણી એના પ્રત્યે વફાદાર રહી અને આપણે સાધના કરવાની છે, શ્રદ્ધા રાખવાની છે. તો બહુ સારું જ છે બધું. બહુ વિવાદ, બહુ વિવાદ, બહુ વિવાદ જાગે એવું નહીં બોલો ને, પ્લીઝ પ્લીઝ કેવું પડે ને બીજું શું. હવે આ બધું આવું થાય એ સનાતન માટે સારું નથી. એટલે તમે સમજો ને વાલા, સમજો સમજો, નહીં તો આવડા કોઈક સમજાવશે તમને, એના કરતાં સમજો ને, સમજો. સમજદાર માણસ શાનમાં સમજી જાય, પછી વારંવાર ભૂલનું રિપીટેશન ન થવું જોઈએ. ભગવાન આપણને બધાને સદભાવ આપે, આપણને બધાને, આપણને બધાને. તમે સમજાય છે ને હું આજે બોલું છું? આપણને બધાને કે આપણે પરસ્પર હેતવાળા થઈએ, એકબીજાની ભાવનાને સમજીએ અને આદર કરીએ, અને આપણે આપણા ઈષ્ટમાં નિષ્ઠા અને આપણા પંથમાં આપણી દ્રઢ શ્રદ્ધા એ ટકાવી રાખીએ. પણ કોઈને ઉતરતા ચિતરવાનો પ્રયાસ ન કરીએ. ખાલી આટલી વાત. તો દેવી માના ભક્તો માટે દેવીમાં સર્વોપરી છે. ભગવત્યા કૃતમ સર્વમ ન કિંચિદ અવશિષ્યતે. દેવી જ પરાંબા ભગવત. તો તત્વ એ એક જ છે અને એક જ તત્વના આ જુદા જુદા રૂપ. આવું સ્પષ્ટ રીતે વેદોએ, ઉપનિષદોએ, પુરાણોએ આપણને સમજાવ્યું છે. સાધુ સંતોની વાણીમાં આપણને આ જ સાંભળવા મળે છે. શું કર્યું આ જમવામાં? તો લાડવા. લાડવા કર્યા એમ કહીએ ખરા, એકલા લાડવા હોય? જમવા બેહો એટલે એકલા લાડવા? તો કેમ ભાઈ, અરે કંઈ દાળ ભાત શાક પૂરી એવું કંઈ નથી? તો ના, તમને કીધું તો ખરું લાડવા. અનન્ય ભાવથી આપણે તો લાડવા એટલે લાડવા, લાડવાનું જ ભોજન કરવાનું. ચર્ચા થાય ત્યારે કે ભાઈ હું કહેશું પહેલા દિવસે કથામાં બાપુ પહેલા દિવસે શું રાખશું? એકવાર હળવદમાં કાર્યક્રમ હતો અને હું ત્યાં ગયો હતો, લાડવા જ કર્યા હતા. બેઠા હતા ઉતારે, એમાં મેં એમ પૂછ્યું કે ભાઈ હવે એવા ખાવાવાળા છે કે નહીં? કે એ ભૂતકાળની વાત થઈ ગઈ. મને કે ના, થોડા છે પણ છે ખરા હજી. મેં કીધું કેટલાક ખાય? 5-7 ખાઈ જાય? મને કે 5-7 20-20 લાડવા ખાઈ જાય. ના હોય. અરે મને કે હોય. એટલે તરત તરત બીજો ભાઈ બેઠો હતો ને કે જાતો એલા તું મોટરસાયકલ લઈને, બાઇક લઈને જા. એને નામ દીધું એક ભાઈનું, એને બોલાય અને બીજાને કીધું તું બાઇક લઈને જા અને ત્યાંથી રહોડેથી લાડવા લઈ આવે. તો એ ડોલ ભરીને લાડવા લઈ આવ્યો. અને ઓલો બીજો બાઇકવાળો ગયો હતો ને, એ જે ભાઈને બોલાવવાના હતા, ડેમોન્સ્ટ્રેશન કરવાનું હતું, તો એને બાઇક ઉપર કે હાલો તમને બોલાવે ભાઈ શ્રીના ઉતારે. શું કામ છે? તો કંઈક ખાવાની વાત હાલતી હતી. એ આવ્યા. હવે જમીન ઊભા થયા હતા ત્યાં પંગતમાં, પણ એને બોલાવ્યા એટલે તરત આવ્યા બાઇક ઉપર. આવીને જય શ્રી કૃષ્ણ કર્યા, પ્રણામ કર્યા.
એને કહેવામાં આવ્યું કે ભાઈ, ભાઈશ્રીની હારે વાત હાલતી હતી, હજી ખાવાવાળા બહાદુરો પડ્યા છે, એટલે તમને યાદ કર્યા અને તને બોલાવવા માણે મોકલ્યો, એટલે તારે હવે જરાક લાડવા આરોગવાના છે ભાઈશ્રીની સામે. અરે મેં કીધું નહીં ભાઈ તને, એ ઓલો કે પાછું હું તો ભાઈ જમીને આવ્યો, જરાક વધારે જમાઈ ગયું, પાછો કે જમીને આવ્યો. હવે જે ખાતા હોય ને પાછા બધા આગ્રહ કરે ને કે લે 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 મારા હમ એક, એ કે જરા હરખું જમાઈ ગયું છે. તો એ કે હું કરત પણ હવે એ કે જમીને આવ્યો. ત્યાં ઓલો કે અરે એમ કાંઈ હોય, આપણી આબરૂ જાય, તારું ખાસ નામ લઈને તને બોલાવ્યો અહીં ભાઈશ્રીની સામે, તારે જો લાડવાય મગાવી લીધા ડોલ ભરીને. તો બહુ કીધું ને એને બે ત્રણ વાર, તો કે તો લાવો લ્યો, એમ કરીને બેસી ગયો. એટલે મને એમ થયું કે હવે આ જમીને આવ્યો છે, પાછો એમ કહે છે કે જરા હરખું જમાણું છે, તો કેટલા ખાશે વધી વધીને. તો પાછો કે ભાઈ એકલા લાડવા નહીં, એકલા લાડવા નહીં, દાળ એક વાટકો ભરીને દાળ લાવજો. જો લાડવા ભટ્ટ, લાડુ ભટ્ટ ચેમ્પિયન, એને લાડુ ખાવામાં ચેમ્પિયનશીપ લીધે, પણ દાળ જોઈએ યાર. એમ માતાજીને કાઢી ન મેલાય, દાળ જોઈએ. બેઠો, મારી સામે 12 લાડવા ખાધા. લાડવા ખાતો જાય અને ઓલા દાળમાંથી આમ લઈ થોડું વાતું થતી જાય, આનંદ થતો જતો હતો, ઓલો ખાતો જતો હતો. પછી જમીને આવ્યો તો, હારીપટ જમીને આવ્યો તો, 12 લાડવા ખાધા પછી મને અહક થવા માંડ્યું એને જોઈને. એટલે મેં એમ કીધું કે ભાઈ, પેલા ભાઈને કીધું કે હું માની ગયો કે ખરેખર ખાઈ શકે. મને કે નહીં નહીં નહીં. એટલે મેં કીધું એને ખાવું હોય તો ભલે, પણ હું મને કે નહીં હજી ખાશે. કેમ? તો એ કે તમે બહુ કહેતા હોય તો ખાઓ. તો એણે ચાલુ રાખ્યું. તો મારી સામે 15-17 લાડવા ખાધા એણે. પણ બોલ્યો શું? અરે દાળ જોહે. આપણા ઈષ્ટ પ્રત્યે આપણે અનન્ય ભાવ રાખીએ અને ભક્તિ માર્ગમાં એ સિદ્ધાંત છે, રાખવાનો હોય. પણ હારે આજુબાજુ દાળ, શાક, ભજીયા, પૂરી, ત્યારે થાળી આમ ભરેલી લાગે. આપણા આચાર્ય મહાપુરુષોના કૃપાથી સનાતનની થાળી બહુ ભરેલી ભરેલી છે. ક્યાંક કેન્દ્ર સ્થાને શિવજી છે અને શિવ પંચાયતન રચાય છે, ક્યાંક કેન્દ્ર સ્થાને પરાંબા ભગવતી છે અને દેવી પંચાયતન એની રચના થાય છે, ક્યાંક કેન્દ્ર સ્થાને ભોળાનાથ છે અને શિવ પંચાયતનની રચના થાય છે, ક્યાંક કેન્દ્રમાં ભગવાન વિષ્ણુ છે અને વિષ્ણુના જુદા જુદા સ્વરૂપો, કે રામ રૂપ હોય કે કૃષ્ણ રૂપ હોય કે નરસિંહ રૂપ હોય, અને એ રીતની રચના થાય છે. આપણા ઋષિઓએ બતાવેલા માર્ગે આપણે ચાલીએ. આપણા બહુ પ્લાનિંગ ને આપણી બહુ બુદ્ધિ ને આપણા એજન્ડા ને આપણા એ બધું કરવામાં ગડબડ થાય. ઋષિઓએ અને આચાર્ય મહાપુરુષોએ આપણને જે માર્ગ બતાવ્યો એ માર્ગે ચાલીએ. આવો વહ તત્વ એક હી હૈ. सनातन धर्म में हम उसी परम सत्य को विभिन्न रूपों में भजते हैं, विभिन्न नामों से पुकारते हैं। પણ શ્રદ્ધા બલવતી રાખજો અને સ્વસ્થ સમજદારી વાળી શ્રદ્ધા રાખજો. એટલા માટે જ આપણને આપણા ગ્રંથો પ્રત્યે, જે વેદ સંમત ગ્રંથો છે એના પ્રત્યે આટલી આસ્થા છે. શ્રીમદ ભાગવત પણ ઇદમ ભાગવતમ નામ પુરાણમ બ્રહ્મ સંમિતમ. બ્રહ્મનો અર્થ થાય છે વેદ. આ જગ્યાએ બ્રહ્મનો અર્થ છે વેદ. બ્રહ્મ સંમિતમ એટલે કે વેદ સંમત છે. રામાયણ પણ નાના પુરાણ નિગમાગમ સંમતમ યદ. અને એટલા માટે રામાયણ પ્રત્યે, એટલા માટે ભગવદ્ ગીતા પ્રત્યે, એટલા માટે આપણા બધા ગ્રંથો પ્રત્યે આપણને શ્રદ્ધા એ માટે થઈ અને એના પારાયણો એની પરંપરા છે. નૈમિષારણ્યમાં શૌનકાદિ ઋષિઓનું દીર્ઘ સત્ર ચાલે છે. 1000 વર્ષનો યજ્ઞ. ઘણા પ્રોજેક્ટ છે ને બહુ લાંબા હોય. આપણે આ જે ઉત્સવ છે બાપુ, 8-10 દિવસનો લગભગ, હાથ દી કથા ને એની પહેલા કેટલા 3 દિવસ પહેલા ચાલુ થઈ ગયું હતું આપણે.